Rajkot માં ઝોમેટોના ચિકનના વેચાણના બેનર લાગતા વિવાદ થયો છે. RMCના ધ્યાને આવતા તાત્કાલિક જાહેરાત હટાવી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને ચિકનની જાહેરાત હટાવવા માટે આદેશ આપ્યા. એડ એજન્સીને નોટિસ આપવાનો આદેશ કરાયો છે. દિલ્હી કા બટર ચિકન, કાશ્મીર કી વાઝવાન બિરયાની, દોનો કા ખાસ, Rajkot કે પાસ, આવો સંદેશો ધરાવતી ઝોમેટોની જાહેરાત સામે રોષ જોવા મળ્યો, જે બાદ તેમને હટાવવામાં આવી છે. આદેશ આપવામાં આવ્યો હટાવવા માટે અને જેથી આ બેનરો હવે હટાવાયા છે. ચિકનના વેચાણના બેનર લાગતા વિવાદ સર્જાયો હતો. RMCના ધ્યાને આવતા તાત્કાલિક ધોરણે આ જાહેરાત હટાવવા માટે આદેશ કર્યો.
રંગીલા Rajkot ના શહેરીજનો માટે ભારતીય જનતા પાર્ટીના શાસકોની અમારી હંમેશા નેમ રહી છે કે આ પ્રકારની કોઈ પણ જાહેરાતો, ચાહે આ પ્રકારનું કોઈ પણ કૃત્ય કોઈ પણ એડ એજન્સી કરતી હોય તો એને ચોક્કસથી રિમૂવ કરવામાં આવશે. આજે મારા ધ્યાનમાં આવ્યું છે, મેં અધિકારીઓને સૂચના આપી છે. 11:30 વાગે મારા ધ્યાનમાં આવ્યું છે ને 12 વાગે આ Rajkot ના, આખા Rajkot માં જ્યાં જ્યાં પણ આવા મટનના અને ચિકનના જે હોર્ડિંગો માર્યા છે એ અમે અત્યારે રિમૂવ કર્યા છે. અને એજન્સી જે તે એજન્સી હશે, I don't know, મને ખબર નથી કોણ એજન્સી છે, પણ એ એજન્સીને પણ અમે લોકોએ અત્યારે નોટિસ આપીએ છીએ. અને ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એડ એજન્સી Rajkot શહેરની અંદર આ પ્રકારના હોર્ડિંગ નહીં જ મારવા દઈએ અમે.